જય ખુખાર મેલડીમાં. 7 લાખ રૂપિયાના 70 લાખ આવ્યા તે વાત ઉપર માતાજીએ શું કીધું આપણે આગળ માનતાઓમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
બરોબર.
મારા 7 લાખ ખોવાના હતા. મેં બસ 6 મહિનાનો ટાઈમ લીધો હતો એમના પાસે. હજી 3 મહિના હવે થશે, 2 મહિના અને 14 દિવસ થયા.
માનતામાં.
મારીના આ આશીર્વાદના 70 લાખ રૂપિયા હું પાછા લઈને આવ્યો. 7 લાખ ખોયા હે, 70 લાખ રૂપિયા લઈને પાછો આવ્યો.
માનતા રાખવાથી.
ખાલી માનતા રાખવાથી.
બરોબર.
એટલે મારી હું ખૂબ મારી હું કરીશ જે કરીશ, પણ અત્યારે
હરક આમ તો હરક માય નહીં. 7 ના 70 જેટલા મીંડા વધ્યા.
મારી મેં ક્યારે આટલા પૈસા દેખ્યા નહીં. આ બીજો રવિવાર આવ્યો, સોમવારથી લઈને હજી સુધી ખાવા નહીં ખાઈ શકતો, એટલો ટેન્શનમાં હું મેં.
આ શું કરીશ એવું
મારી પૈસા નતા તો ટેન્શનમાં હતો, આજ આયા હે ને તો બી ટેન્શનમાં હું, ખાવા નહીં ખાઈ શકતો આટલા પૈસા દેખીને. એટલે મારી મને આ બહુ થોડું લાગે.
ડર લાગે. જા ભલે તારો ડર ભાગી જાય આવા આશીર્વાદ. અને બીજી વાત જો
મારી હવે છોડ દીધું, એ બધું છોડ દીધું.
આવું કહું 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 આ ઉભો રે ને તું આ બાજુ મારે કહેતા ભાવ.
હા મારી,
હમણાં વચ્ચે એક પ્રવચનમાં બોલી હતી, કદાચ જોયું હશે તો ઠીક છે, બીજા બધા જોયું હશે કે જુગાર રમતા હોય, તમને જુગાર રમવાની ઈચ્છા થતી હોય ને તો બંધ કરી દેજો.
માં. સાચું માં.
તમારા દેવા દાગીના જણસો મિલકત બધું જતું રહેશે. અને કદાચ કોઈ દેવું થઈ ગયું હોય, એકવાર હૃદયથી પ્રાર્થના કરી તો તમારા દેવા ભરી આલીશ.
સાચું માં. કીધું તું.
7 ના 70 કરી આલ્યા, તારો જાતનો અનુભવ. હવે જો કદાચ એક વખત ઠોકર ખાધી હોય, એક વખત નુકસાન પડ્યું હોય, તો બીજી વખત આ ધંધો કરાય.
ના મારી મેં છોડ દીધું,
એક વખત દેવી શક્તિ તમને હાથ જાલીને બહાર કાઢે, હાથ જાલીને બહાર તો કાઢ્યો, પણ તને રાજી આખા વરસ ના ખૂટે, 5-10 વરસ ના ખૂટે એટલું હાલ દીધું.
બહાર નીકાળ્યો મારી સાહેબ. અને હા મારી,
સાચું ને? પણ આવા વિચાર કર તું, બાપા સીતારામના મંદિરે બધા ભાઈબંધો ભેગા થઈને ચો બેસતા હતા?
કઈ જગ્યાએ બેસતા હતા?
હા મારી, અમે બધા સર્કલ હતું આખું અને બધા રમતા હતા.
ક્યાં આગળ?
બાપા સીતારામનું મંદિર એ કઈ જગ્યાએ?
બાપા સીતારામનું મંદિર હતું ડીસામાં.
ડીસામાં.
હા, ત્યાં પણ બેસતા હતા.
ત્યાં બેસતા હતા તમે?
બીજી 2-3 જગ્યાએથી મંદિર જ હતા.
વડલો નોનો ને બાપા સીતારામનું મંદિર.
હા મારી, એ ત્યાંથી મેં ચાલુ કર્યું હતું. મારી હવે યાદ આવ્યું, હા એ વડલોની જગ્યા મેં ત્યાંથી જ ચાલુ કર્યું હતું.
એ જ શું સટ્ટા રમવાનું?
હા, એ શરૂઆત પહેલો એ ફર્સ્ટ ટાઈમ મને મળ્યો હતો માણસ, એને આપ્યું હતું અને ત્યાંથી જ મેં ચાલુ કર્યું હતું.
બરોબર. બરોબર.
આ હું નહીં કહેતી તમે નહીં રમતા, તમને જુગાર રમવાનો મનુષ્યને કોમ ઈચ્છા થાય, પણ કોઈ શક્તિ તમારા મન ઉપર કાર્ય કરીને તમને પ્રેરિત કરીને હાથે કરીને જુગાર રમાવડાવે.
રાઈટ વાત, સાચી વાત મારી,
સાચું ને? વડા હું મેલડી ગમે તો અહીં પકડી પાડું,
સાચી વાત મારી.
પણ આ વાત પછી કહે છે તને કહું. આ તો લોકેશન આલ્યું તને યાદ કરાવ કે તારી શરૂઆત ચોથી થઈ.
હા મારી, સાચી વાત મારી. એ જ વડલો હતો અને એ જ તમારા કારણે, મારી માનતાના કારણે એમને પણ ફાયદો થયો.
પણ એ તો જતું રે, એ રે મારા આશીર્વાદ હોય તો મારા આલેલા રૂપિયા ટકે, નકર એમને તો કાલ છે બીજા હાથ.
હા